ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું આજના vlogમાં. ને આપણે આવી ગયા છીએ, આપણે જે રાત્રે છાપરું બનાવ્યું હતું પતરાનું ચારે બાજુ ભીડાવીને, તો અહીંયા આવી પાછા આવી ગયા છે. ને મેન આપણે કામ હોય છે વાંચવાનું, તો ચોપડી લઈને આવી ગયા છે એક ખાટલી. તો અંદરથી આપણે રાત્રે બનાવ્યું છે, જોઈ લો. હવે ચારે સાઈડ આપણે છે ને પતરા જ ઊભા કરવાના હોય છે, કારણ કે હવે જો ટાટા ઊભા કરવા જઈએ તો એમાં ગમે તે જનાવર કે એવું પડ્યું રહે, બરાબર. તો હવે આપણે એવું કરતા નથી અને ટોટલ બધું થઈને 15,000ના પતરા અને આવી ઇંગલું લાવી અને આપણે સરસ મજાનું એક છાપરા ટાઈપ બનાવી નાખ્યો છે. રેડી, અંદર રહેવાનું. આગળનો આપણે ગેટ હજી એની ચારે બાજુ પાછી નેટ આવી જશે, લીલા કલરની નેટ આવે ને એ આવી જશે, એટલે કમ્પ્લીટ થઈ જશે.
હટાવવાનું આવે તો પૈસા ઓછા લેતા હતા કીધું.
તો મિત્રો, હું આવી ગયો તો તેરવાડામાં, અને તેરવાડામાં બીજું કંઈ બેઠા બેઠા હુજ્યું નહીં, તો મારો જ વિડીયો ચાલુ કરીને બીજા ફોનમાં જોતો હતો. જોઈ લો, રાત્રે જ મેં એક vlog નાખેલો, 15,000નું છાપરું તૈયાર. એ vlog આપણે મોબાઈલમાં જોઈ લીધું ને જોઈ લો તેરવાડાની બનાસ બેંક. તો મિત્રો, આ જે થ્રેસર દેખાઈ રહ્યું છે ને આપણે જૂનું થ્રેસર, એ વેચીને આપણે નવું થ્રેસર જોવા જવાનું છે, લાવવાનું છે. તો ચલો, તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ એ ફાઇનલી ખેતરમાં જ્યાં આપણે થ્રેસર જોવાનું હતું અને સારી કન્ડિશનનું થ્રેસર છે, જોઈ લો. બધી કોઈ જો ટાયર નવા અને એકદમ ઝક્કાસ ક્વોલિટીનું આપણને થ્રેસર મળી ગયું છે. આપણે જોઈ લો કે આ બધી બાજુનું આપણે ટાયર ને બધું આપણું એકદમ નવું લાગી રહ્યું છે. તો મિત્રો, આપણે આને ચાલુ કરીને જોવાની ઈચ્છા થઈ તો જોયું, એ ચાલુ કરીને જોઈ લીધું અને તેમાંથી કંઈ પણ અલગ પ્રકારનો એવો કોઈ અવાજ આવતો નથી, એક્સ્ટ્રા અવાજ કરતું જ નથી આ થ્રેસર. તો એકદમ આપણને લાગે કે સારી ક્વોલિટીનું છે.
50,000 હાલ્યું, 50,000 ભર્યા. કીધું હાચી.
પછી આપણે વરસડા તેને લાવીને આપણે પાણીથી ધોવરાવાનું હતું સરસ રીતે. અંદર જે રફડો, જે ધૂળ ચોંટેલી હતી એને આપણે ધોવરાવાનું છે. તો ગાડીને થોડી પાછી કરીને ત્યાં આપણે પાર્કિંગ કરી અને જોઈ લો કે હવે પાર્કિંગ કરવાનું છે. ત્યાં પાર્કિંગ કરીને આપણે તેને સરસ મજાનું એકદમ પાણીના ફુવારાથી, પ્રેશરથી ધોઈ નાખીશું એટલે સરસ એક કન્ડિશનનો આપણને લાગી જાય અને પછી ઘરે લઈને જઈશું. તો પાણીના પ્રેશર વડે આપણે ધોવાનું ચાલુ કરી નાખ્યું અને જોઈ લો, એક ફુવારો મારતા જ આપણને નવા જેવું લાગી રહ્યું છે, કારણ કે ઉપર જે ધૂળ લાગી રહી હતી એ ધોરાઈ ગઈ છે. અને જોઈ લો, એકદમ સરસ મજાનું ધોરાઈને તૈયાર થઈ ગયું છે આપણું થ્રેસર. જોઈ લો. થ્રેસરને આપણે ધોઈને લાવ્યા પછી માતાજીએ જઈ રહ્યા છીએ લઈને, કારણ કે ત્યાં આપણે જઈને વધાવવાનું છે. તો જોઈ લો, હું અને બંને ભાઈઓ. તો મિત્રો, આપણે થ્રેસરને લાવી અને ઘરે લાવીને માતાજી આપણે જઈને પાછી ઘરે આવી ગયો છું. અને એ વાતમાં આપણે ઓર્ડર આવી ગયો કે ખળે જઈને આંટો મારી આવ, કોઈ ગાયો બાયો અંદર આવી ના ગઈ હોય, ઢોરાને હેરાન ના કરતી હોય. તો હું પહોંચી ગયો છું આપણે ખળે. તો જોઈ લો, આ આપણું ખળું છે, આ મકાન છે આપણું, અને પેલું મકાન બનાવવાનું તૈયાર થઈ રહ્યું છે, હજુ ઢાબુ બીજું ભરવાનું બાકી છે. અને પેલો દેખાઈ રહ્યો હું છું કાચમાં. મિત્રો, થોડું પાણી પી લઈએ, કારણ કે આજ તો પાણી અને ચા ઉપર જ છું, કારણ કે થ્રેસર લેવા આપણે ભૂખ્યા પેટ જતો રહ્યો હતો. મને એવું હતું કે જલ્દી પાછો આવી ગઈશ, પણ ત્યાં વાર થઈ ગઈ ખૂબ. તો ખાવાનું હજુ પણ બાકી છે. 5 વાગવા આવ્યા છે સાંજના, તો આપણે થોડું પાણી પી લઈએ. જોઈ લો. તો મિત્રો, ભૂખ્યા પેટે તો પાણી પણ સારું લાગતું નથી અંદર.